ત્યારબાદ ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન હોય કે કપાસના વાવેતરના એંસીથી નેવું દિવસે કપાસ લાલ થતો હોય છે. આપણે આ ખાતર પાળા ચડાવતી વખતે, એટલે કે સાઠ દિવસ કપાસના વાવેતરના થયા ત્યારે પાળા ચડાવતી વખતે આપણે એક વીઘામાં વીસથી પચીસ કિલો આપણે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું કપાસમાં પાળા ચડાવતી વખતે કયા કયા ખાતરો આપવા. આ વખતે કપાસનું વાવેતર ઘણું ઓછું છે જોવા જઈએ તો. તો અત્યારે કપાસના વાવેતરના લગભગ પિસ્તાલીસથી સાઠ દિવસ થયા હશે, એટલે કે દોઢથી બે મહિનો કપાસના વાવેતરનો થયેલો છે. તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસના વાવેતર કર્યા પછી સાઠ દિવસે ખેડૂત મિત્રો પાળા ચડાવતા હોય છે. ત્યારે ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય કે પાળા ચડાવતી વખતે કયું ખાતર આપવું જેથી સારામાં સારું ઉત્પાદન લઈ શકાય, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને કપાસની ખેતી વિશે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી પહોંચાડો, જેથી બધા ખેડૂતોને કપાસની માહિતી યોગ્ય રીતે મળી રહે. તો આપણે વાત કરીએ તો કપાસની ખેતીમાં પાળા ચડાવતી વખતે કયા ખાતરો આપી શકાય. સૌપ્રથમ ખેડૂતો વાત કરીએ તો અત્યારે માર્કેટમાં વીસ વીસ જીરો તેર એટલે કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આ ખાતર માર્કેટમાં અત્યારે તેરસો રૂપિયે પચાસ કિલોના ભાવે મળે છે. હવે વાત કરીએ તો વીસ વીસ જીરો તેરમાં શું આવે? એમાં વીસ ટકા નાઇટ્રોજન આવે, વીસ ટકા ફોસ્ફરસ આવે અને તેર ટકા સલ્ફર આવે. તો જનરલી વાત કરીએ તો કોઈ પણ જે તેલ બે વર્ગના પાકો કે જેમાંથી તેલ નીકળતું હોય એવા પાકોને સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત હોય છે. તો આ એપીએસ ખાતરમાં એટલે કે વીસ વીસ જીરો તેરમાં સલ્ફર આપણને મળી રહે છે. તો આપણે આ ખાતર પાળા ચડાવતી વખતે એટલે કે સાઠ દિવસ કપાસના વાવેતરના થયા ત્યારે પાળા ચડાવતી વખતે આપણે એક વીઘામાં વીસથી પચીસ કિલો આપણે ચોવીસ ગુંઠામાં પાળા ચડાવતી વખતે ખેડૂત મિત્રો આ ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો યાદ રાખો, પાળા ચડાવતી વખતે વીસ વીસ જીરો તેર વીસથી પચીસ કિલો તમે કપાસની ખેતીમાં વાપરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પૂરતી ખાતર. બધા ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય છે કે કપાસમાં પાછળથી કયા કયા ખાતરો આપી શકાય, એટલે કે વાવેતરના સાહીઠ, પંચોતેર, નેવું અને એકસો પાંચ દિવસે આ ચાર તબક્કામાં કપાસની ખેતીમાં કયા કયા ખાતરો આપી શકાય તેના વિશે વાત કરીએ તો જનરલી ખેડૂત મિત્રો યુરિયા ખાતર વાપરતા હોય છે. હવે યુરિયા ખાતરનું કામ એવું છે કે લગભગ મોટાભાગના ખેડૂતો કહેતા કે યુરિયા ખાતર આપવાથી ખેતરમાં રોગ જીવાતનું પ્રમાણ વધી જાય છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે આપણે યુરિયા ખાતર પૂરતી ખાતર તરીકે વાપરવાનું નથી, આની જગ્યાએ આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરવાનું છે.
હવે વાવેતરના સાઠ પંચોતેર નેવું એકસો પાંચ દિવસે આપણે જ્યારે પાણી આપે ત્યારે બારથી પંદર કિલો ખાતર પિયત આપ્યા પછી ઉપરથી આપણે આપી દેવું. હવે એમાં બારથી પંદર કિલો ખાતર ક્યારે આપવું? એક પાણી સાથે આપવાનું ને એક પાણી ખાલી જવા દેવાનું. એટલે કે એક પિયતે ખાતર આપ્યું અને એક પિયતે ખાતર આપવાનું નહીં. તો ખાતરનું પ્રમાણ છે બારથી પંદર કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર. એ રીતે આ આપણે લગભગ એક થેલીમાં ત્રણથી ચાર વખતે આપણે આ ખાતર આરામથી આપી શકીશું. તો લગભગ તમારે વધારે યુરિયા ખાતર આપવાની જરૂર નહીં પડે. તમે એક થેલી એક વીઘામાં એમોનિયમ સલ્ફેટ ખાતરથી કપાસનું સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. ત્યારબાદ ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન હોય કે કપાસના વાવેતરના એંસીથી નેવું દિવસે કપાસ લાલ થતો હોય છે. હવે સૌથી મોટો પ્રશ્ન છે કપાસ લાલ કેમ થાય છે? તો જે ખેડૂત મિત્રોના ખેતરમાં મેગ્નેશિયમ સલ્ફેટની ઉણપ હોય તો આ બધા ખેતરોમાં કપાસ લાલ થવાના પ્રશ્નો આવે છે. તો આના નિવારણ માટે વાત કરીએ તો આપણે પાયાના ખાતર તરીકે મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે આઠથી દસ કિલો આપી શકીએ છીએ. જો આપણે પાયાના ખાતર તરીકે મેગ્નેશિયમ સલ્ફેટ આઠથી દસ કિલો ના આપ્યું હોય તો આપણે પૂરતી ખાતર તરીકે એટલે કે એંસીથી સિત્તેરથી એંસી દિવસે પણ વીઘે આઠથી દસ કિલો પિયતની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી કપાસ લાલ થતું બિલકુલ અટકી જાય છે. તો આ મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી કપાસમાં લાલ થવાના પ્રશ્નોનું નિવારણ મળી જાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસમાં પાળા ચડાવતી વખતે કયા કયા ખાતરો આપણે આપી શકીએ. જો તમે ખાલી આ વીસ વીસ જીરો તેર આપશો તો તમારે લગભગ મોટાભાગના બીજા ખાતરો આપવા નહીં આપવા પડે અને પૂરતી ખાતર તમે કે યુરિયા ખાતરની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરી શકો છો અને કપાસ લાલ થવાના પ્રશ્નો હોય તો મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપણે આપી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમને લગભગ આ કૃષિ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો અને તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.